Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વારસિયા વિસ્તારમાં ગઈ તારીખ 27મીએ સાંજે એક સિનિયર સિટીઝન મહિલા ચાલતી જતી હતી ત્યારે સ્કૂટર પર આવેલા બે યુવકોએ મહિલાને ગાર્ડન ક્યાં આવ્યું એમ પૂછ્યું હતું. મહિલાએ ગાર્ડનનો રસ્તો બતાવતા ગઠિયાએ તેમનો 12 ગ્રામનો અછોડો તોડી લીધો હતો. મહિલાએ સ્કૂટર પકડી રાખતા અછોડા તોડ ભાગ્યા હતા, જેથી મહિલા ઢસડીને પડી ગઈ હતી. આ બનાવમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ તપાસી પ્રકાશ રમેશભાઈ મારવાડી પીડાઉડાના મકાનમાં ખોડિયારનગર, ન્યૂ વીઆઈપી રોડ અને તેના સગીર વયના સાગરીતને ઝડપી પાડી તૂટેલો અછોડો અને એક મોબાઈલ કબજે લીધા હતા. ઉપરોક્ત બનાવમાં પોલીસે વધુ પૂછપરછ કરતા અછોડા તોડે કારેલીબાગના એક મકાનમાંથી મોબાઈલ પણ ઉઠાવ્યો હોવાની કબૂલાત કરી હતી.